તો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા પાંગજો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ મિત્રો એન્ડ ગુડ મોર્નિંગ. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના થોડુંક મોઢું ધોયું. આજે નાયો નથી તમારો ભાઈ અને આજે ભૂખ લાગી ગઈ તો ફટાફટ તમારા ભાભીને કીધું નાસ્તો બનાવવાનું, કેમ કે આજે મોડું થાય છે. એક તો વરસાદી માહોલ થઈ ગયો છે અને તમારા ભાઈને જવાનું છે મુંબઈ, બોમ્બે જવું છે. તો મસ્ત મજાનો નાસ્તો કર્યો કર્યો કરવાનો છે લગભગ. એ હા હા, મેં ભટકી ગઈ. લે, હાલ શું બનાવ્યું છે આજે? હું મિત્રો એડિટિંગ કરતો તો ક્યારનો. નાસ્તો શું બનાવ્યો છે? હાલો બોલો ફટાફટ. વાહ ભાઈ વાહ, શું છે આ?
જુઓ.
નાસ્તો બનાવ્યો છે, વઘારેલ રોટલી લાગે. ઓકે, વઘારેલ રોટલી, આથણું અને આ શું છે સાઈડનું કટક બટક?
કોમન નાસ્તો છે.
કોમન નાસ્તો એવું. અને મસ્ત મજાની ચા. અને મિત્રો, કેમ આજે નાઈ નથી હું? હે, નથી નાઈ? હું નથી નાયો મિત્રો. બે મોઢા ધોઈને એને ખાવા બેસી ગયા, કેમ કે બહુ જ ભૂખ લાગી છે. અને ફટાફટ નાસ્તો કરીએ ને પછી નીકળવું છે બોમ્બે. તો ચલો કન્ટિન્યુ. મિત્રો, તમારા ભાભી કે મુંબઈ જવું કે બોમ્બે જવું, પણ એને કોણ સમજાવે? કાંઈ નથી કેવું, રેવા દ્યો. હાલો નાસ્તો કરી લઈએ. મસ્ત મજાનો મિત્રો નાસ્તો કર્યો ને મસ્ત મજાના નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે. મિત્રો, કેવો લાગુ કોમેન્ટ કરો છે. આ મિત્રો ફોર્મલની જોડી તમારા ભાઈ રાજકોટથી લીધી છે, પણ એક બે વાર જ પહેરી છે મિત્રો, પછી લગભગ પહેરી નથી. અને કેવો લાગુ હું આજે, કપડાં કેવા લાગે મારા કોમેન્ટ કરો. અને હવે જવું છે મિત્રો મુંબઈ. કોક આવ્યું એવું લાગ્યું. હવે હાલ ને મને એમ થયું જોઈન વી ગઈ હતી, હું જોઈન વી ગઈ હતી.
યસ, મેં કીધું ફટાફટ.
એવું છે તો મિત્રો, મસ્ત મજાની નાઈ ધોઈને તૈયાર થઈ ગઈ છે અને હવે જવું છે અમારા બેયને મુંબઈ. તો ચલો કન્ટિન્યુ. હવે મિત્રો, ફોર્મલ કપડાં પહેર્યા હોય તો ફોર્મલ ચપ્પલ પણ પહેરવા પડે ને. મસ્ત મજાના મિત્રો ફોર્મલ ચપ્પલ પહેરી લીધા. કેમ લાગે છે મિત્રો, કોમેન્ટ કરી નાખો. ફાઇનલી મિત્રો હાઈવે ઉપર ચડી ગયા છે ને અહીંથી બોમ્બે કેટલું થાય છે મેડમ?
161 કિલોમીટર.
કેટલી કલાક બતાવે છે?
3 કલાક 16 મિનિટ.
3 કલાક અને 16 મિનિટ બતાવે ને વાગી રહ્યા છે મિત્રો 12, 1, 2, 3, 3 વાગે, 3, 3:30 સમથિંગ, 1 કલાક તો વધારે, કેમ કે મિત્રો રસ્તામાં ટ્રાફિક આવી જાય. તો ચલો કન્ટિન્યુ.
મિત્રો, મહારાષ્ટ્રમાં એન્ટ્રી કરી લીધી છે અને ગાડી લઈને ઊભા રહી ગયા મસ્ત ચીકુ લેવા માટે. આ લઈ લ્યો. એમાં એવું કે મિત્રો, આ ચીકુ હોય ને એ મસ્ત હે ને ગામડાના હોય. મિત્રો, અહીં કિલોની હિસાબે ના હોય, આ ઢીંગલીની હિસાબે હોય. એક ઢીંગલી.
ઢીંગલી નહીં, ઢીંગલી.
ઢગલી, ઢીંગલી, ઢગલી, સોરી. હાલો, આ ઢગલી એક 100 રૂપિયાની, બરાબર છે? લઈ લે હાલ, પાકા પાકા.
કઈ ઢીંગલી લઉં?
કઈ ઢીંગલી લે, લઈ લે તારી રીતે હાલ.
એ ઢીંગલી લેતી હું.
લઈ લે.
આ
અરે કોઈના હમ નથી ખાવા મિત્રો. મિત્રો, આજે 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 મિત્રો મુંબઈ ગાડી નહીં પૂકે મિત્રો. આમ જો, પેટ્રોલ નથી અને સીએનજી નથી, બે લાલ લાઈટો આવી ગઈ, બે લાલ લાઈટો આવી ગઈ.
શટ અપ.
હવે શું કરશો? હાલો, બે લાલ લાઈટો આવી ગઈ અને આ હાઈવે ઉપર લગભગ ઘડીકમાંથી મિત્રો પેટ્રોલ પંપ આવતો જ નથી. હવે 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 ધક્કા મારવા જો, ઉપાધિ ના કરતું.
મહાદેવ મહાદેવ.
આજે મિત્રો આને ધક્કા મારવું, આજે ધક્કા મારવું મિત્રો.
ના, પણ ચીકુ વાહે ભૂલાઈ ગયું હાવ.
100 100. ચીકુ વાહે ભૂલાઈ ગયું નહીં મિત્રો. અને પાછા ચીકુ લેવા ઉતર્યા તો નવાબી કેવી ખબર, ગાડી બંધ ના થાય, પેટ્રોલ માલે, સીએનજી માલે, ગમે માલે. ફાઇનલી મિત્રો પેટ્રોલ પંપ મળી ગયો હે અને ભાઈ ફૂલ કરજો. હવે હે ને કે મુંબઈ સુધી ગાડી ઊભી જ ના રહેવી જોઈએ મિત્રો. અને મિત્રો આજે આ બચી ગઈ હે, આજે બચી ગઈ હોતું સમજુ કે ધક્કા મારવામાં, નકર તારો વારો જ હતો.
જેમ તેમ થોડી હે, પેટ્રોલ પંપ કોને ગોઈતો?
હું પેટ્રોલ પંપ ગલે ને એ તો હતો એમ કે ના હતો, ધક્કા મારવા પડે. વિચાર્યું હતો ખાલી આખું બંધ કરી દે ને વિચાર ધક્કા મારવાનો. આ હા હા હા, ધક્કા મારત મિસ. માટી ભરી લે, કઈ વાંધો ના, લો ડીઝલ ના લાવો પૈસા પેટ્રોલ ના સોરી.
હો, okay, I give it to you.
આજે તું દઈ પાકું
Yes, આજ મારા પછવા પીછા છે મિત્રો.
નથી જોતા તારા રેવા દેના. છોકરીઓના પૈસા લઈને વળી કોમેન્ટો આવશે કે બાયુ પાસેથી પેટ્રોલ નાખવાના પૈસા લે છે.
કોમેન્ટ નહીં આવે, મેમ્સ બનશે, મેમ્સ.
મીમ્સ બનશે. હા, ફાઇનલી મિત્રો ટાંકી ફૂલ થઈ ગઈ, બહાર નીકળવા માંડ્યો. અને આવ્યું હે કેટલું ખબર મિત્રો? 4490 રૂપિયાનું. સસ્તામાં ફૂલ થઈ ગઈ મિત્રો આ તો. મિત્રો ટોલ નાકા હોય ને ગમે ઈ, તમારી પાસે ફાસ્ટેગ ના હોય ને તો તમે નંબરથી કપી શકો. GJ 10 DR 7454 number plate से काट लो. GJ 10 DR 7454 cut गया ना? नंबर प्लेट से भी कटवा सकते हैं मित्रों। અડધા હિન્દી બોલતા है ને અડધા બાવા હિન્દી બોલતા है, કેમ કે અમે મહારાષ્ટ્રમાં એન્ટ્રી લીધા है. અને આ તે કઈ બોલવાનું થતા નહીં હે.
મારા હમો તો કઈ બોલતા જ નહીં હે. મોબાઈલ અડવા નહીં દેતા હે અને વ્લોગ બનાવવા નહીં દેતા હે.
આ અડવા વ્લોગ બનાવતા હે ને મિત્ર, વ્લોગ બનાવ, વ્લોગ બનાવતા હે ને મિત્રો, તો હે ને આડા હવરા બોલતા હે, ઢીકડા પૂછડા બોલતા હે.
એ કિધર का इंसाफ होता है? जरा पब्लिक इसको बताना. बोलता कुछ नहीं है, आडा हवरा खाली मोबाइल रखता है.
हाँ,
थोड़ा सा त्राहा मांगा तो चलता है, पब्लिक थोड़ा कैसे ऐसे मोबाइल करके देख लेता है.
ऐसे नहीं હાલતા ના.
મિત્રો, ફાઇનલી મહારાષ્ટ્રમાં એન્ટ્રી લઈ લીધી છે.
મહારાષ્ટ્રમાં આવીએ અને વડાપાવ ખાધા વગર જઈએ એવું ના.
અમે આના પહેલા લોંગ ડ્રાઈવ ઉપર આવ્યા હતા ને મિત્રો, ત્યારે પણ હે ને મસ્ત વડાપાઉં ખાધું હતું ને અત્યારે કાતરી લેશું, બરાબર ને?
ઓકે.
ખાશું ને?
ડન.
અને મિત્રો, જી અહીંયા માહોલ હે આમ જી મહારાષ્ટ્રમાં મિત્રો, જી મહારાષ્ટ્ર તો મહારાષ્ટ્ર નેક્સ્ટ લેવલ મિત્રો. ફાઇનલી મિત્રો, આપણા મસ્ત મજાના વડાપાઉં આવી ગયા છે અને એના જોડે ખાશું આપણે પીરા ભૂંગરા. આને શું મિત્રો અહીં કહે ખબર? મહારાષ્ટ્રમાં પોંગા કહે, પોંગા. પોંગા કીધા, ભૂંગરા નથી કહેતા, પોંગા કહે. વડાપાઉં ટ્રાય કરશું મિત્રો આપણે. જોવું ના પડે, જોરદાર જ હોય. નેક્સ્ટ લેવલ મિત્રો. કેમ હે? જે આ પાવ હે ને મિત્રો, બહુ સોફ્ટ હે, હે ને? ફાઇનલી મિત્રો, વડાપાઉં કાતરી લીધા હે અને એવી મજા આવી મિત્રો કે એની વાત જવા દો. તમે મહારાષ્ટ્રમાં મિત્રો જે ટોલ નાકું હોય ને એની પાસે મિત્રો આ લોકેશન કયું લોકેશન કંઈ જ ખબર નથી, પણ આ મિત્રો વડાપાઉં જડે જોરદાર. અને એના ઉપર આપણે ખાસું મિત્રો ચીકુ, કેમ કે તીખું લાગ્યું હોય.
Look at this.
બહુ જ મીઠું હોય મિત્રો ચીકુ. હમ હમ આ સીધા ઝાડવામાં પાકે ને મિત્રો એ ચીકુ હે. ઓ ભાઈ સાહેબ, મિત્રો, 21 વર્ષની ઉંમરમાં તમારા ભાઈએ આવી બિલ્ડિંગ નથી જોયો અને આવી બિલ્ડિંગ જોવી ને તો મિત્રો મુંબઈ આવવું પડે. તે જોઈ કોઈ દી?
ना बबुआ, मेरी 21 साल की उम्र में इतनी बड़ी बिल्डिंग नहीं देखी।
નહીં દેખી?
नहीं देखी, सच में नहीं देखी।
નથી જોઈ મિત્રો. એની બગવા બગવા કરી હું બગલો દેખાઉં? આમ તો જો મિત્રો, આમ તો જો બિલ્ડિંગ. નેક્સ્ટ. હવે મિત્રો, તમારો ભાઈ મધરો મધરો હે ને મુંબઈમાં એન્ટ્રી લઈ લીધી. હા, મુંબઈમાં તમારો ભાઈ ઉડે તો હજાર મિત્રો. બિલ્ડિંગ એટલે બિલ્ડિંગ જોઈને કહી દો કેટલા કારીગરી હવે કામ કર્યું. તો ફાઇનલી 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 મિત્રો, હાવ મુંબઈની અંદર આવી ગયા અહીં અને મસ્ત મજાની ગાડી પાર્કિંગ કરી દીધી છે. અને હવે જવું છે ક્યાં?
India gate.
હવે જવું છે ઇન્ડિયા ગેટે. તો ચલો કન્ટિન્યુ. ઓ ભાઈ સાહેબ, આજ દી સુધી મિત્રો જે હું પિક્ચરમાં ઘણા બધા વિડીયોમાં જોતો હતો ને એની સામે ઊભો હું, તાજ હોટલ. મિત્રો, મારી નજર સામે બીજું લોકેશન એવું જે મેં વિડીયોમાં જોયું છે, પણ આજે તમારો ભાઈ રિયલિટીમાં જોવે છે. તમને બતાડું મિત્રો, પાકું બતાવી દઉં. આમ જુઓ મિત્રો, તમારો ભાઈ આવી ગયો છે અત્યારે ઇન્ડિયા ગેટની સામે. અત્યારે એનું કામ હાલતું લાગે મિત્રો. આમ જુઓ, ઇન્ડિયા શું છે?
ચાલુ છે અત્યારે. રિનોવેશન.
રિનોવેશન ચાલુ છે મિત્રો, આમ જો. અને આ ઇન્ડિયા ગેટ તમારો ભાઈ જોતો તો વિડીયોમાં આજ દી સુધી અને ફાઇનલી તમારા ભાઈની સામે છે. મિત્રો, ઇન્ડિયા ગેટે ચક્કર મારી લીધી. હવે ક્યાં જવાનું છે?
Marine drive.
Marine drive.
Evening નો સનસેટ માણવા માટે.
હવે આની બોલ દીધું, મારે શું બોલવું મિત્રો?
અમે બે નહીં, આપણે બધાય જાશું, તમે જોજો.
શું છે?
સનસેટ.
તમે જોજો મિત્રો, કઈ નથી બોલવું મારે હવે. મન બોલવા જ નથી દેતી મિત્ર, જેતું આવી તે દિન તમારા ભાઈને બોલવાનું ઓછું થઈ ગયું છે.
Watch 'em run away, I got no. I'll be standing on my own. Never gonna take my throne. I got no rival. Watch 'em run away.
અને મિત્રો, હાંજ પડી જાય ને એના પહેલા તમને હજી એક મસ્ત લોકેશન બતાડી દઉં, જે તમે હે ને એ તો મારા વિડીયોમાં તમે જોવો જ છો, પણ રીલ્સમાં જોયું હોય છે, યુટ્યુબ વિડીયોમાં જોયું હોય છે, અને ઘણા બધા પિક્ચર પણ શૂટ થયા છે. શું કે મિત્રો?
ઘણા બધા, ઘણા બધા એટલે મોસ્ટલી બધાના છે.
લગભગ ઘણા બધા મિત્રો પિક્ચર શૂટ. અને મિત્રો, અહીંયા મોજા તો જો આવે ઉડે તો જ આવો. અને મિત્રો, એટલી અહીંયા એટલી શાંતિ છે કે એની વાત જવા દે મિત્રો. હવે એને મસ્ત ઘડીક વાર બેસશું, શું કહેવાય,
સનસેટ જોશું. સનસેટ તો થઈ ગયો છે, ખાલી દરિયો જોશું.
પતી ગયો મિત્રો, સનસેટ પતી ગયો છે. મસ્ત મજાનું અહીંયા આમ સુકૂન મેળવશું, ઠીક છે.
અને ફાઇનલી મિત્રો, મોસ્ટલી તમે જે લોકો મુંબઈ વાળાની રીલ્સ જોતા હશો એ આ જ લોકેશનની હશે.
જો મિત્રો, જાજા ભાગે મિત્રો આ લોકેશન ઉપર જ ઘણા બધા એને એવા મસ્ત વિડીયો બનાવતા હોય. શું કેવું?
સરસ લોકેશન છે, એટલા માટે બધા લોકો બહુ મસ્ત અહીંયાથી રીલ્સ બનાવે.
મિત્રો, દિવસના તો એટલો નજારો મુંબઈનો નેક્સ્ટ લેવલ હશે, પણ રાતનો મિત્રો મારી નજરમાં હજી થોડી જ હજી રાત થતી જાય છે અને લગભગ બહાર નીકળી જાય ને તો મિત્રો રાત થઈ જાય. અને ફાઇનલી મિત્રો, તમારો ભાઈ હવે ઘર સાઈડ નીકળી ગયો છે, કેમ કે કાલ વળી કંઈક નવું લોકેશન એકાદું બદલવું પડે ને. કાયમ તમને મિત્રો જોરદાર વિડીયો બનાવીને દેખાડું, કાયમ નેક્સ્ટ નેક્સ્ટ લેવલ મિત્રો લોકેશન બતાવું તમને. મિત્રો, વાગી રહ્યા છે 8:30
દહીંપુરી પર ફોકસ કરો.
અને દહીંપુરી લઈ લીધી. અમે કીધું છેલ્લી ખાઈ લે, હવે ગાડી નોન સ્ટોપ સીધી જાહે દમણ. 4 કલાકનો રસ્તો છે હજી. ક્યારે હો શકતા નહીં, ખાવા મન ફટાફટ હાલ.
ये હો નહીં શકતા. ફાઇનલી મિત્રો, મસ્ત મજાનો નાસ્તો કરી લીધો અને ફરીથી ટ્રાફિકની મજા માણતા માણતા નીકળી ગયા દમણ સાઈડ. અને રસ્તો બતાવે છે 4 કલાકનો. કેટલી? 4 કલાક.
મિત્રો, આવું ને આવું ટ્રાફિક કમસે કમ મુંબઈ બહાર નીકળશું ને કમસે કમ
આવું ને આવું ટ્રાફિક 1 કલાક ને 45 મિનિટ સુધી છે.
હજી
યસ, હજી.
1.5 કલાકની માથે પોણી કલાક મિત્રો હજી આવું ને આવું ટ્રાફિક હશે. આમ તો જોવો ભાઈ સાહેબ, આમાં કીને કઈ અડી જાય માતા પૂગે. અને મેં તો હે ને ગાડીને ફૂલ વીમો હે, જેને અડાડવી મિત્રો છૂટ જ દઈ દીધી મિત્રો. મને જેવી આવડે ને એવી જાકું હું.
ફાઇનલી મિત્રો, 1 કલાક અને 45 મિનિટ જે આ કહેતી હતી ને, એ 2 કલાક પૂરી થઈ ગઈ. અને ત્યારે મિત્રો અમે મુંબઈ બહાર નીકળ્યા હી અને હવે નોન સ્ટોપ જાઉં ઘરે લગભગ.
Yes, non stop. હવે તો ખાલી 140 કિલોમીટર છે, જલ્દીથી કપાઈ જશે.
કેટલી કલાક? 3 કલાક તો મિત્રો હજી બતાવે છે. 2 કલાક કાપી લીધી, 5 કલાક થશે ઘરે પહોંચતા મિત્રો. અને હવે થોડુંક ટ્રાફિક મિત્રો સ્લો થયું છે, બાકી ટ્રાફિક ટ્રાફિક એની વાત જાજો મિત્રો. મિત્રો, આમ જો આખી બિલ્ડિંગ હરગે હે હો. આ ક્યાં પહોંચ્યો હોય તો ખબર નહીં, પણ આમ જો આગ લઈ ગઈ છે. ઓ ભાઈ સાહેબ, મિત્રો, આમ તો જો મિત્રો, ફાયર બ્રિગેડ તો આવી ગયું લાગે, લબક જબક થાય છે મિત્રો. ફાઇનલી મિત્રો, પાછા પહોંચી ગયા અહીં ઘરે. મસ્ત મજાની ગાડી પાર્કિંગ કરી દીધી. તમારી ભાભી ઊભી છે અહીંયા. હાલો, મુહૂર્ત જોવરાવું છે ઉપર જવાનું. હાલો હાલો. એમાં એવું છે, બધો સામાન નહીં લઈ લે. કેવી થાકી ગયો મિત્રો, એટલા થઈ કઈ એને તો એટલો થાક ના લાગે, કેમ કે એને બેઠું આવવાનું હોય અને પગ દુખે મિત્રો. હવે ગાડી એને ઓટો લઈ લેવી છે મિત્રો. ફાઇનલી ઉપર આવી ગયા અહીં અને હવે બહુ જ નહીં એને મિત્રો નીંદર આવે છે. તો બસ આજના વિડીયોમાં એટલું. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરો, ચેનલ પર નવા હો તો જય શ્રી રામની કોમેન્ટ કરો અને પછી સબસ્ક્રાઇબ કરો. અને મળું તમને ફરીથી એક નવા વિડીયોમાં. બધાને જય શ્રી રામ અને બાય બાય.